કરવા દે, મને વિશ્વાસ છે. એટલે બધા મિત્રોને હાથ ઊંચા કરી બોલો જય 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 રંગીલા હનુમાન, રંગીલા હનુમાન, જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ કી નાથ, સત બાર પાઠ કર કોઈ છૂટહી બંધ મહાસુખ હોય. આ સમજણ. આ ઢોલકી, આ લાઉસ, હમિંગ આવે, હમિંગ સ્ટેજ ઉપર હમિંગ આવે છે. પણ જોઈ બને હનુમાન ચાલીસા હોય, સિદ્ધિ સાખી ગૌરી સા, તુલસીદાસ સદા હરિ ચેરા, કીજે નાથ હૃદય મહાડેરા. પેડ ચાલુ કરજો લાઉસ મારા ભાઈ. હાલો. મહાસુખ હોય ને જોઈ બને હનુમાન ચાલીસા હોય, સિદ્ધિ સાખી ગૌરી, તુલસીદાસ સદા હરિ ચેરા, હૃદય મહાડેરા. અને સાહેબ, સમગ્ર ભારત જેનું સાક્ષી એવી રામ જન્મભૂમિ અયોધ્યા ખાતે રામલલ્લા બાળ સ્વરૂપમાં જાન્યુઆરી 22 માં વધારી ગયા છે. ઘનશ્યામભાઈ, આપણે જાણીએ છીએ ત્યાં સુધી આપણે જે સાહેબનું કામ હોય, કદાચ એ સાહેબ આપણને નીચલા કર્મચારીને આપણે સૂચના આપી દઈએ કે સાહેબ સુધી આ સંદેશો પહોંચાડી દેજો, કદાચ ના જઈ શક્યા હોય એટલે તમારા ગામમાં એવો રંગીલો હનુમાન બેઠો છે, એને વિનંતી કરી દો. એટલે એ વિનંતી રામ ભગવાન સુધી કઈ રીતના પહોંચે? કે જો કેસરી કે લાલ મેરા છોટા સા ये काम, कि जो केसरी के लाल मेरा छोटा सा ये काम, ओ मेरे राम जी से कह देना जय सिया राम, ओ मेरे राम जी से कह देना जय सिया राम। हे मारो गांडो गेलो रे हनुमान समरू बजरंगी। हे मारो गांडो गेलो रे हनुमान।